નમસ્કાર. પોલીસ ભરતી 2025ની જે ફાઇનલ આન્સર કી મૂક્યા બાદ જે વિદ્યાર્થીના માર્ક જાહેર કરવામાં આવ્યા છે તેની આપણે વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. રીચેકિંગ જે છે એ કરવું હોય તો કઈ રીતે કરવું તેની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે અને અંદાજિત મેરિટ કેટલું રહેશે તેની પણ વાત કરશું અને મેરિટ નીચું જવાનું કારણો જે છે શું છે તેની પણ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા તારીખ 15/6/2025ના રોજ જે છે એ પોલીસ ભરતી માટેની જે છે એ પરીક્ષા લેવાની હતી અને આની માટે જે છે એ આપણે વાત કરીએ તો ટોટલ જે છે એ લગભગ 2,37,000 જેવા ઉમેદવારો જે છે એ પરીક્ષા આપી હતી. અને સૌ પ્રથમ જે છે એ આ ભરતીની આપણે જોઈએ તો 12,000 જેટલા જે છે એ ઉમેદવારો જે છે આ ભરતીની અંદર લેવાના છે. અંદાજે એના માટે કુલ જે છે લગભગ 10 લાખ કરતા વધારે પણ અરજીઓ આવી હતી અને તેમાંથી જે છે ગ્રાઉન્ડ માટે બોલાવવામાં તો તેની અંદર જે છે ઘણા બધા ઉમેદવારો ગેરહાજર હતા અને 50% જેવા ઉમેદવારો પાસ થતા, એટલે લગભગ 2,50,000 જેવા ઉમેદવારોએ જે છે એ ગ્રાઉન્ડ જે છે એ પાસ કર્યું હતું અને તેના માટે લોકરક્ષકની અંદર જે છે એ પરીક્ષા દેવા 2,37,000ની આજુબાજુ ઉમેદવારો બેઠા હતા. હવે આપણે વાત કરવી છે કે એની ફાઇનલ આન્સર કી જે છે 30/7ના રોજ જે છે એ જાહેર કરવામાં આવી હતી અને એમાં તો કોઈને વાંધો અરજી હોય તો તે 3 દિવસ માટેનો સમય આપ્યો હતો. પણ અહીંયા ફાઇનલ જે છે એ પરિણામ જે છે એ લોકોએ જે છે જાહેર કરી દીધેલું છે કે વિદ્યાર્થી જે છે એ પોતાના માર્ક જોઈ શકશે. અને માર્કની અંદર જો કોઈને રીચેકિંગ કરવું હોય તો તેના માટેનો સમયગાળો આપ્યો છે કે 7/8/2025થી લઈ 21/8/2025 દરમિયાન જે છે એ તમે રીચેકિંગ જે છે એ કરાવી શકશો. તો આના માટે ઉમેદવારને જે છે પોતાની જે છે પરીક્ષા બાદ જે છે OMR sheet પણ ડાઉનલોડ કરી હતી. તો OMR sheet અને ફાઇનલ આન્સર કી મુજબ જે છે તમારા માર્ક જોવાના રહેશે. એની અંદર બે પ્રશ્નો જે છે એના ફરજિયાત દરેકને માર્ક આપવામાં આવેલા છે. એક પાર્ટ એમાં છે અને પાર્ટ બી ના. તો એ પ્રશ્નમાં તમે જે કર્યું હોય એ કર્યું હોય, તમારો પ્રશ્ન ખોટો જે પણ હોય તો એનો ફરજિયાત તમારે એક માર્ક ગણી લેવાનો છે અને આ મુજબ તમારે માર્ક ગણવાના રહેશે. એની અંદર જે છે જે પ્રશ્ન ખોટો હોય છે એ ખોટા પ્રશ્નોના જે છે એ માર્ક જે છે 0.25 કપાય છે. અને જે પણ અહીંયા પરિણામ તમે ડાઉનલોડ કરો છો તો તેની અંદર લખેલું આવે છે આટલા સાચા, આટલા ખોટા અને આટલા તમે ઈ કરેલા છે. પાર્ટ એમાં કેટલા માર્ક થાય છે, પાર્ટ બીમાં કેટલા માર્ક થાય છે તેની પણ માહિતી તમને એમાં પીડીએફમાં મળી રહે છે. હવે જો તમારે રીચેકિંગ કરાવવું હોય તો રીચેકિંગ તમે જે છે એ તમે ત્યાં રૂબરૂ પણ અરજી આપી શકો છો અથવા તમારે સ્પીડ પોસ્ટ અથવા તમે કુરિયર પણ કરી શકો છો. શું સાથે તમારે ડોક્યુમેન્ટ મોકલવાના રહેશે તો 500 રૂપિયાનો તમારે જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ જે છે એ રજૂ કરવાનો થશે અને કોના નામનો તે પણ તમને જે છે એ વેબસાઇટ ઉપરથી મળી રહેશે. ત્યારબાદ તમારે કોલ લેટર રજૂ કરવાનો છે અને અરજી કરવાની છે. અરજીની અંદર તમારું નામ જે છે, કન્ફર્મેશન નંબર, રોલ નંબર જે છે એ તમારે રજૂ કરવાનો રહેશે અને અહીંયા તમારે જે છે પ્રશ્ન પુસ્તિકા કોડ કે કયા નંબરનું હતું એ કઈ એબીસીડીમાંથી શું હતું એ તમારે રજૂ કરવાનું છે અને તમારો મોબાઈલ નંબર જે છે એ લખવાનો થશે. તો આ મુજબ તમારે ત્યાં અરજી કરવાની થશે. હવે અહીંયા કોને અરજી કરવાની થશે એ પણ આપણે ચર્ચા કરીએ કે કોઈ વિદ્યાર્થીનું લાગતું હોય કે OMR પ્રમાણે મારે આટલા માર્ક થાય છે અને ફાઇનલ આન્સર કે અને જે પરિણામ આવ્યું છે તેમાં માર્કમાં તફાવત આવતો હોય તો આવા ઉમેદવારો જે છે એ ચોક્કસથી રીચેકિંગ જે છે એ કરાવી શકશે. અહીંયા જેને પણ કોને રીચેકિંગ કરાવવું તો મારી દ્રષ્ટિએ જેને જનરલ ઉમેદવારો હોય અને એને 100 કરતા નીચે માર્ક થતા હોય તો અમને કંઈ કરાવવાની જરૂર નથી, કારણ કે 100થી નીચે મેરિટ રહેવાની બહુ શક્યતા ઓછી છે. જનરલ ઉમેદવારની આપણે વાત કરીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ કે જેને માર્ક 140 અપ થતા હોય તો 140 અપ થતા હોય એવા ઉમેદવારો જે 140 કરતા વધારે અને આવા ઉમેદવારો જો એને રીચેકિંગ ના કરાવે તો ચાલે એવું છે, કારણ કે 140 ઉપર જે વધારે હોય એનો આરામથી બિન હથિયારીની અંદર વારો આવી જશે, એટલે એ લોકો જે છે કરાવે નહીં. પણ જેના માર્ક 115, 120, 125 આટલા માર્ક હોય, 110 હોય, 105 હોય, 100 કરતા ટૂંકમાં વધારે હોય અને 140 કરતા ઓછા હોય તો આવા તમામ ઉમેદવારો જે છે ને એવું લાગતું હોય તો રીચેકિંગ કરાવવું, કારણ કે પોઈન્ટ પોઈન્ટનો જે છે અહીંયા કિંમત હોય છે. કારણ કે અહીંયા 4 વિભાગોમાં ભરતી થવાની છે, હથિયારી, બિન હથિયારી, જેલ સિપાઈ અને એસઆરપી. તો તમે પોઈન્ટ માર્ક માટે જે છે એ રહી જશો. એટલે ખાસ કોઈને એવું લાગતું હોય તો તમે ચોક્કસથી રીચેકિંગ જે છે એ કરાવી શકો છો. હવે આપણે અહીંયા વાત કરીએ મેરિટ કઈ રીતે ફાઇનલ પરિણામ જે છે બનવાનું છે, કઈ રીતે બનવાનું છે. તો અહીંયા પાર્ટ એ અને પાર્ટ બી બંને જે છે એમાં ટોટલ 200 માર્કનું જે છે પેપર લેવાનું હતું. એમાં પાર્ટ એ ની અંદર 80 માર્ક હતા અને પાર્ટ બી ની અંદર 120 માર્ક હતા. બંને પાર્ટમાં જે છે એ ફરજિયાત 40% માર્ક લાવવા પડે. એટલે પાર્ટ એ ની અંદર 32 માર્ક અને અહીંયા જે છે એ 12 ચોક 48 માર્ક જે છે તમારે ફરજિયાત આવવા જોઈએ. એટલે બંનેનો તમે સરવાળો કરશો એટલે કેટલો થશે? 80. તો હવે અહીંયા 80 એટલે ટોટલને ધ્યાને લેવાનો નથી. ઓકે, 80 ઉપર હોય તો એ શું ઉમેદવાર પાસ? તો કે ના, ફરજિયાત બે ની અંદર આમાં 32 અને આની અંદર 48 અને બે થઈને જો છો એ સરવાળો 80 થતો હોય તો એ ઉમેદવાર પાસ કહેવાશે. પણ અહીંયા આપણે જોવા જઈએ તો કોઈ ઉમેદવારને આની અંદર 31 માર્ક હોય અને આની અંદર માર્ક 49 હોય તો આ ઉમેદવાર જે છે એ પાસ કહેવાશે નહીં. ઘણા બધા એવા ઉમેદવારો છે કે પાર્ટ એ ની અંદર જે છે એ પોતે 1 માર્ક માટે, 0.25 માટે કે 2 માર્ક માટે જે છે એ નપાસ થયેલા છે અને આની અંદર એને સારો સ્કોર હોય, 90 હોય કે જે પણ થતા હોય, 80 થતા હોય અને બંનેનો ટોટલ કરીને તમે કરવા જાઓ તો 120ની આજુબાજુ થતો હોય તો આવા ઉમેદવારો જે છે આ ભરતીની અંદર જે છે એ નપાસ જાહેર થશે, એનો આ વારો આવશે નહીં. હાલના નિયમ મુજબ જે છે એવું છે. પછી ભરતી બોર્ડ જે પણ ફેરફાર કંઈ કરતા હોય. હવે અમે એવા ઉમેદવારો રેડી કેસમાં છે કે એની અંદર પાસ છે અને આની અંદર જે છે એને પાસ છે. એક ઉમેદવાર મારા ધ્યાનમાં આવેલો છે કે એની અંદર એને 71 માર્ક છે, 71 માર્ક છે 80માંથી અને આ આની અંદર જે છે 48 માર્ક પણ થતા નથી. તો એ ઉમેદવારને ભલે ટોટલ ગમે એટલો થતો હોય પણ આ ભરતીની અંદર જે છે એનો સમાવેશ થશે નહીં. ત્યારબાદ આપણે મિત્રો વાત કરવી છે કે અંદાજિત મેરિટ રહેવાનું કેટલું રહેશે એમ. અંદાજિત આપણે લગાવ્યું છે કે આના કરતાં વધારે ઓછું હોઈ શકે છે. તો જે ઓપનની અંદર જેનો ઓપનની અંદર એટલે કે જે ઉમેદવારને સારા માર્ક થાય છે એ કોઈ પણ કેટેગરી હોય, એસસી, એસટી, એસઈબીસી, ડબલ્યુ કોઈ પણ કેટેગરીનો હોય તો તમામ ઉમેદવારને જે છે એ ઓપન મેરિટમાં સમાવેશ થાય છે. જો એને ઉંમરની છૂટછાટ લેવાની થતી હોય તો ફરજિયાત એને કેટેગરીમાં જવું પડે છે. એટલે તમામ ઉમેદવારો જે છે અહીંયા ઓપનની અંદર સમાવેશ કરે છે. ઓપનનું મેરિટ જે છે એ સૌથી ઊંચું અટકાશે. હાલની આપણે ભરતી જોવા જઈએ તો સીસી, તો સીસીની અંદર જોવા જાવ તો ઓપનનું મેરિટ જે છે અન્ય કેટેગરી કરતા નીચું રહ્યું છે. તો એના પણ ઘણા બધા ઘણા કારણો હોય છે, કારણ કે પ્રિલિમ પરીક્ષા લેવાની તો પ્રિલિમ પરીક્ષામાં જે પોતાની કેટેગરીમાં પાસ થયેલા હોય તો ફરજિયાત એને અહીંયા કેટેગરીમાં લેવું પડે. બીજું ખાતાની ફાળવણી જે થતી હોય છે તો ઘણા બધા ઉમેદવારો જે છે એ પોતાને સારું ખાતું મળે એટલે કેટેગરીની જગ્યાઓમાં જતા હોય છે, ત્યાં એવું થતું હોય. પણ અહીંયા કોઈ એવું થવાની શક્યતા નથી. અહીંયા આખું ભરતી બોર્ડ જે છે ફાળવણી કરતા હોય છે એટલે ઓપનની જગ્યાઓ જે છે પહેલા ભરાઈ જશે અને પછી બાકીની તમામ કેટેગરી જે છે એનું મેરિટ એના કરતા કેવું રહેશે? નીચું રહેશે. અહીંયા જોવા જઈએ તો ઓપન કેટેગરીનું જે છે 115થી 120ની આજુબાજુ રહેવાની શક્યતા છે. ઘણા બધા ઉમેદવારો જે છે એના માર્ક આપણે જોઈએ અને જાણ્યું અને ઘણી બધા સોશિયલ મીડિયા દ્વારા પણ જે છે પ્લેટફોર્મ તમે જોઈ લેશો તો તમને લગભગ જાણવા મળશે કે આટલું મેરિટ જે છે. અહીંયા મેરિટ આના કરતાં તો નીચું રહેવાની પણ શક્યતા છે. એના કારણો શું છે તેની પણ આપણે ચર્ચા આપણે કરીશું. ત્યારબાદ એસસી કેટેગરીનું 105, 110ની આજુબાજુ મેરિટ રહેવાની શક્યતા છે. એસટી કેટેગરીનું સૌથી નીચું મેરિટ 100ની આજુબાજુ રહેવાની શક્યતા છે. એસઈબીસી જે છે 110થી 115ની આજુબાજુ રહેવાની શક્યતા છે અને ઈડબ્લ્યુએસનું 108થી 112ની વચ્ચે મેરિટ રહેવાની પૂરેપૂરી શક્યતા છે. બહેનોનું મેરિટ જે છે એ બહેનોનું મેરિટ જો જોવા જઈએ તો આ મેરિટ જે છે ભાઈઓ માટેનું છે. બહેનોનું મેરિટ જે છે એ આના કરતાં 10 જે છે એ ઓછું રહેશે. માની લો કે એસટી કેટેગરી જે છે તો એનું મેરિટ જે છે બહેનોનું 90ની આજુબાજુ રહેવાની શક્યતા છે. તો જે પણ બહેનોને 100 કરતાં પણ ઓછા માર્ક થતા હોય તો તેઓએ પણ જો રીચેકિંગ કરાવવું હોય તો કરાવી લેવું, જેથી કરીને તમારા માર્કની અંદર જે છે એ પણ સુધારો થઈ શકે છે.
હવે આ મેરિટ જે છે એના કરતા નીચું જાય એના કારણો શું છે તેની આપણે ચર્ચા કરીએ. તો કે માની લો કે સીસી એ અને બી, તો એ અને બી ગ્રુપ જે છે તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે, તેના ખાતાની પસંદગી જે છે તેની પ્રક્રિયા જે છે આજ ચાલુ છે. એ ગ્રુપનું જે છે પૂર્ણ થઈ ગયું છે, બી ગ્રુપની જે છે ખાતાની પસંદગી જે છે એ ચાલુ છે. તો એવા ઉમેદવારો આમાં ઘણા બધા હશે કે જે પોલીસની અંદર પણ એને સારા માર્ક થાય છે અને સીસીની અંદર પણ એનો વારો આવી ગયો છે. તો આવા ઉમેદવારો જે છે આની અંદર નીકળી જશે, એટલે મેરિટ જે છે એ કેવું રહેશે? નીચું રહેશે. ખાસ અહીંયા આપણે જોવા જઈએ તો અહીંયા 21 તારીખ સુધીનો સમયગાળો છે અને પછી જેનું રીચેકિંગ માટે આવ્યું છે રીચેકિંગ કરશે, એટલે હજી અહીંયા માર્ક જે છે ફાઇનલ આનું પરિણામ બનવા માટે હજી એકાદ મહિના જેવો સમયગાળો થશે. તો ત્યાં સુધીમાં આપણે એ અને બી ગ્રુપ વાળાને ઓર્ડર મળી જાય એ ખાસ જરૂરી છે. જો એમને ઓર્ડર નહીં મળે અને એમનામ જો રહેશે કે નિમણૂક નહીં મળે, નિમણૂક પત્રક એટલે પોતાના સ્થળ ઉપર હાજર થવા નોકરી શરૂ નહીં થાય, તો ઘણા બધા ઉમેદવારો એવા હશે કે આની અંદર પણ જશે. એટલે ખાસ અહીંયા સીસી એ અને બી ગ્રુપ વાળા ઉમેદવારો જેનો વારો આવી ગયો છે એવા ઉમેદવારો જે છે પોલીસ ભરતીમાં પોતાની જે છે એ હક જતો કરી દેશે. ત્યારબાદ એએમસી જે છે એનું પણ પરિણામ આવી ગયું છે, તો ઘણા બધા ઉમેદવારો આમાં હશે, એએમસીના ઓર્ડર પણ આવી ગયા છે, તો એવા ઉમેદવારો નીકળી જાય તો મેરિટ નીચું જાય. ત્યારબાદ શિક્ષક ભરતી, જો અહીંયા પણ વાત કરીએ તો શિક્ષક ભરતીની પ્રક્રિયા પણ હાલ ચાલુ છે. ગુજરાત સરકારની અંદર સૌ પ્રથમ વખત 25,000ની આજુબાજુ જે છે એ શિક્ષકોની ભરતી આ વર્ષે જે છે કરવામાં આવેલી છે. ઘણી બધી ભરતી પ્રક્રિયા જે છે 9થી લઈ 12 સુધીની, 1થી 5ની સામાન્ય ભરતી, આ તમામ ભરતી પ્રક્રિયાનો પૂર્ણ થઈ ગયું છે. 6થી 8ની ભરતી પ્રક્રિયા જે છે તેની પ્રોસેસ અત્યારે ચાલુ છે, તેમાં પણ જે છે રીટ થઈ છે. એટલે લગભગ આપણે અંદાજે કરીએ તો એવા 15,000ની આજુબાજુ જે છે ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, ઓર્ડર પણ આપી દીધા છે. તો એવા પણ ઉમેદવારો હશે કે જે પોલીસની અંદર જે છે તે પોલીસની અંદર પાસ હશે અને શિક્ષકમાં વારો આવી ગયો છે, તો એ પોતે હવે પોલીસમાં નહીં જાય, તો એના કારણે પણ મેરિટ કેવું રહેશે? નીચું. બીજું અહીંયા જોવા જોઈએ તો અહીંયા 6થી 8ની ભરતી જે છે અટકી પડી છે. તો 6થી 8ની ભરતી પ્રક્રિયા જે છે ઝડપથી પૂર્ણ થાય અને એવા ઉમેદવારો જે છે એ આની અંદર ના જાય તો પણ મેરિટ જે છે નીચું રહેવાની શક્યતા છે. ત્યારબાદ આપણે વાત કરીએ પીએસઆઈ, તો પીએસઆઈ જે છે એ પીએસઆઈની અંદર પણ 400 કરતાં વધારે જગ્યાઓ હતી, તો એ ઉમેદવારો પણ પોલીસ ભરતીની અંદર લગભગ 300ની આજુબાજુ હોવાની શક્યતા છે. તો એ ઉમેદવારો જો પીએસઆઈનું પરિણામ, પણ પીએસઆઈનું પરિણામ આવવાની હજી થોડોક સમય લાગે એવું છે, એટલે તેની શક્યતા ઓછી છે, પણ જો આવી જાય તો અહીંયા ચોક્કસથી જે છે એ પોલીસનું મેરિટ જે છે એ નીચું રહેવાની શક્યતા છે. તો આ સમગ્ર જે છે આપણે શા માટે મેરિટ નીચું રહે છે એની આપણે જે છે એ ચર્ચા વિડીયોની અંદર કરી. અહીંયા કોઈ વેઇટિંગ લિસ્ટ છે નહીં. જો વેઇટિંગ લિસ્ટ હોય તો પછી બાકીના ઉમેદવારોને લાભ મળે, પણ અહીંયા વેઇટિંગ લિસ્ટ નથી, એટલે ઘણા બધા ઉમેદવારોને અહીંયા ઓર્ડર આવી ગયો અને પાછો અહીંયા જે છે પોતે નિમણૂક અહીંયા પત્ર મળે, તો બેમાંથી તો નોકરી એક જ જગ્યાએ કરવાની છે, તો અહીંયા પછી જગ્યા પછી અહીંયા જશે ને તે પોલીસ ભરતીમાં જે છે એ જગ્યા શું પડી રહે? ખાલી, અને ત્યાં વેઇટિંગ આવ નથી. એટલે એવા તમામ ઉમેદવારોને નમ્ર અપીલ છે કે જેનો પણ શિક્ષક ભરતીમાં કે સીસીની અંદર વારો આવી ગયો છે અને આવી જવાનો છે કદાચ, તો એવા ઉમેદવારો જે છે એ પોતે પોલીસ ભરતીની અંદર જાય નહીં, જેથી કરીને બીજા ઉમેદવારોને લાભ મળે. ઓકે મિત્રો, અસ્તુ. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને જો હજી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ.